નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છ ચાર બે હજાર પચીસ, વાર રવિવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસોથી તેતાલીસો એક્યાસી રૂપિયા, રાયડો ચારસો પચાસથી નવસો રૂપિયા, એરંડા એક હજાર એકોતેરથી અગિયારસો એક્યાસી રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો એકત્રીસ રૂપિયા, અડદ સાતસો પચાસથી અગિયારસો એકાણું રૂપિયા, તુવેર એક હજાર પચાસથી ચૌદસો સોળ રૂપિયા, ધાણા અગિયારસો એકથી સત્તરસો છોતેર રૂપિયા, સોયાબીન સાતસો એકવીસથી આઠસો છત્રીસ રૂપિયા, લસણ પાંચસો એકથી એક હજાર છન્નું રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એકોતેરથી છસો એક રૂપિયા, ઘઉં લોકવન ચારસો એકતાલીસથી પાંચસો પચીસ રૂપિયા, મગફળી ઝીણી સાતસો અગિયારથી અગિયારસો છ રૂપિયા, મગફળી સાતસો એકત્રીસથી એક હજાર છન્નું રૂપિયા, કપાસ પાંચસોથી ચૌદસો એકતાલીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.